માતાજી મિત્રો, તમારું સ્વાગત છે અમારા નવા એક બ્લોગ વિડીયામાં. તો મિત્રો, આપણે ફાઇનલી પાછા આજે વિડીયો બનાવવા, comedy વિડીયો બનાવવા આવી ગયા હતા. તો આજ તો ત્રણ જણા હતા અને આપણે ભીખોથી દલ છે બહાર ગમ દલ છે, અહીંયા મોમાન ગમ દલ છે, એટલા માટે આજ હાજર નહીં. આપણે વિડીયો બનાવવાનો છે શેંધાજીની માથા ભારી ઉઘરાણી, એવો વિડીયો બનાવવાનો છે મિત્રો. તો આ વ્લોગમાં બતાવીશ આગળ. ફાઇનલી આપણે એક કટ લઈ લીધો છે, હવે બીજો કટ લેવા આવી ગયા છે. આપણે બધું અહીંથી કટ લેવાનો છે. આ સાઈડ આપણે તો ગફુરથી બેઠા છે. આમ ગફુરથી ઉભા તો ગફુરથી કઈ કાશો
હવે કઈ કેવું નહીં, પણ જો લેરોથી ટેકડો લઈને આવ્યા ને એનું શુટિંગ કરવાનું છે હવે.
એવું છે.
ઓય ફૂલ ઉઘરાણી છે પાછા, એમાં પાછા ઢેકણું ફોડવાળા છે કોણ શેધોથી પાછા પૈસા સારું કરીને જ અહીંયાના પૈસા અમે લીધા છે શેધાથી ને એના હારું આ ઢેકણું ફોડી જાય ક્યાં કામ મસ્ત.
હવે આપણે હવે શૂટિંગમાં આવી જાવ મિત્રો, બસ બતાવું તમને આગળ.
હું આલી ગયું, તમે પૈસા લેવા આવ્યા એમ ને?
પૈસા ચાર આવવાના બોલ, પૈસા ચાર, બીજી વાત નહીં.
એટલે આ પૈસા એટલે આ પણ ભેંસનો પગાર આવે છે.
એટલે ભેંસનો પગાર 12 મહિનાથી આવે છે.
એટલે આ 12 મહિને ને હેલનો પગાર આવે, પણ 12 મહિને ભેંસ આવે મેં અડધું લાવી હતી, હવે વિયાણી જ છે.
હવે 12 મહિનાથી તો પૈસા આવતો નહીં, હવે મારે શું કરવાનું? વ્યાજ નહીં આલી તે તો
એટલે આ વ્યાજ ને પૈસા ને બધું હું આલી જઈશ.
ચાર આલી જઈશ.
હવે આ ભેંસ વિયામ થઈ રહી છે
પૈસા તો મારા આલી જઈશ તું ના, બીજી વાત થોડી. ભેંસ વિયાવી મારે કેટલા ખરી વાત જોવાની?
તો 2 મહિના ટકા ચાલ તારા પૈસા મળી જશે.
ના, મારે પૈસા આજ ને આજ જોવે.
પૈસા તો આજ જ હોય, પણ હું તને શું કહું છું, તો હું આજે હમણાં બજારમાં
હા, અને પાછા એમાં શું શું કહે છે, શું કહે છે, પૈસા આલી જઈ, બીજી વાત થોડી.
એટલે આ પૈસા આલું બધું આલું છું હું તને. હું હમણાં બજારમાંથી આવ્યો છું.
એટલે બજારમાં અમારે જોવાનું બજાર
એટલે આ બજાર તાર દુવાઈ નહીં, પણ આ દોરો લઈને આવતો રહ્યો, મને ખબર નથી કે શેધાદીનો પૈસા બાકી છે, કઈ મગજમાં નીકળી ગયું તું.
તો ઈ દોરા પૂરા અમારે કાંઈ નહીં, અમારે પૈસા જોવે, બીજી વાત છોડો.
તું તાર દોરો લઈ જા ને પૈસા હું આલીશ, તાર હું દોરો આલી મને
હા, દોરો લાવો હેડો તાર.
દોરો આલી ગયો બી આલ જ.
લાવો એ દોરો, પૈસા એ તો બે દાડા નહીં આવે ને તો દોરો હું લીસ ખાવતો.
હા તમે દોરો લ્યો, આજ પાછો કરાઈને આવ્યો છું.
એ આજ કરાઈને કાલે કરાયો, મારા પૈસા નહીં આવે, દોરો નહીં મળે, કઈ નહીં મળે, પછી પૂછ કશું ના મળે.
હા સુઈને રાખજો, 1.5 લાખ નો છે.
એ તો હવે બે દાડા પૈસા ના આવે તો. એક પાસે તો દોરો હોનાનો લઈને આવ્યો, બે દાડામાં તો પૈસા ના આવે ને તો આ દોરો તો આપણો જ છે. હવે હું શું કહું, ગફુરા પાસે પૈસા માગું છું, ગફુરા પાસે ના આવજો, એના પાસે આજ કડક ઉઘરાણી કરવાની છે. પૈસા કોઈ પાસે છોડવાના થતા નહીં. આ શેઠાદીને લઈ લઈને બહી ગયા બાર બાર. ઉને તો મારો 5 વર્ષથી લઈને બેઠો હતો, તાચો નહીં હતી હમણાં. એને પકડીને મારવો છે આજ તો. હાથમાં આવી ગયો ને તો ઘરે આવીને મારવું, પણ ઘરે તો ધરતો નહીં. હું ઘરે લઈને આવ્યો પણ ઘરે નતો મારવો. અરે ત્યાં ખેતરમાં જવાય, ખેતરમાં મને આંટો મારવા આવી ગયો.
પવા.
ના ખાતો નહીં ઘડિયાળ.
જા પણ એ પૈસા બાદ જા મારી બૈરું હમણે મને મારશે તે નારું ને 50,000 ની નેટ કરાઈ દે એ તમે નોતી વેસરાવજો ના.
ઘડિયાળ તો એવું છે તો હું શું કહું, પૈસા ચાર આલીશ તો તને એક દાડાનો વાયદો આલું કાલનો, કાલે પૈસા મારે દઉં પાછા.
ઓય. જા પૈસા તમને હમણે આલીશ જ ને હું.
કેમ નહીં આલે એટલે?
જા પૈસા નહીં નાકે હું તમારે કાન ઢીલું ના પણ
પૈસા ના જ માલે બોલ, કાલે પૈસા દઉં હું, કાલે અહીં નહીં અહીં ઊભો છું, નકર એવો મારીશ ગામ બસે ધોળાઈશ પાછો.
હે કાલી રહ્યો અહીં નહીં આવજો તો હું ચક બીજે જતો રહીશ. આ રોડો તો કાલી તમે અહીં નહીં આવતું હું પૈસા તમને આલી દઈશ.
પૈસા તૈયાર રાખજે, કાલે હું દાવો.
બસ ઉભા રહો હવે.
આપણે હવે મારો કટ પટી ગયો છે, આપણે ગફુરજીનો એક કટ રહ્યો છે. તો આ બધા આવી ગયા, આપણે શૂટિંગ કરેલા છે આ સાઈડ. હેડો હવે ચાલુ કરો આપણે ગફુરજીનું shooting video, comedy video.
ત્યાં તો દીથી ખેતરમાં આવી ગયા મારી ચેડી ચેડી. ત્યાં પણ હવે ગમે એ કરીને બૈરું બૈરું વેચીને તો મારે પૈસા ચાલો. હે પૈસા આમ તો ના આવ્યા તો હું તો જતો રહું. એમ જ કરવું છે. 50 લાખ રૂપિયા ચાર આલી રૂમ નહીં આલું આ ગતિ મારે જતો રહ્યા છે ને તારે તો મારા બેટા મને આખો લૂંટી ગયું છે.
ફાઇનલી આપણે શૂટિંગ પૂરું થઈ ગયું છે ને હવે આપણે તમારા કરી ને આપણે vlog આજનો પૂરો કરી નાખો. vlog ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. જય માતાજી.